નમસ્કાર મિત્રો, હું Rasik Mehta, Ravi English Institute, Rajkot. આજે આપણે પાર્ટ થ્રી લેવા જઈ રહ્યા છીએ મિત્રો. પાર્ટ વનની અંદર કક્કો શીખ્યા, ગુજરાતી કક્કો અને ઇંગ્લિશ કક્કો. એની અંદર થોડા મેં નામ પ્રેક્ટિસ માટે આપેલા, જે નામ આપણે હમણાં શીખશું. પાર્ટ ટુ ની અંદર મિત્રો આપણે બારાક્ષરી શીખ્યા, બારાક્ષરી ગુજરાતી અને અંગ્રેજી બંને. હવે આપણે શીખવા જઈ રહ્યા છીએ પાર્ટ થ્રી ની અંદર આગળના નામો. એ પહેલા આપણે જે પ્રેક્ટિસ તમને આપેલી એ પ્રેક્ટિસના જવાબો આપની સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું. તો આપણે જોઈએ. લલન, એલ કેપિટલ કરશું. આપણે વાત થયા મુજબ નામનો પ્રથમ અક્ષર કેપિટલ અને બાકી બધા small. L A L A N, Lalan. Baban, B capital, બાકી બધા small, B A B A N. Janak, J capital અને બાકી બધા small, J A N A K. Tapan, T capital, બાકી બધા small, T A P A N. હવે ખાસ ધ્યાન આપજો મિત્રો, નટવર. આ નામોની સમજૂતી એકદમ સમજવા જેવી છે, કારણ કે ઘણી વખત આ નામો છે એ આપણને કન્ફ્યુઝ કરતા હોય છે કે આ બધા નામોની અંદર આપણે અક્ષરો જે લઈએ છીએ એમાં આપણે એવું સમજ્યા કે લ આપણે બોલીએ ત્યારે અ ઉચ્ચાર થાય છે. લ એટલે કે લ જ્યારે લંબાવો ત્યારે અ સંભળાય છે. તો લ ની પાછળ આપણે એ લખો, પાછો એ લે અને છેલ્લે આપણે એ નથી લખ્યો, બરાબર? લ લ ન, એટલે અહીંયા આપણે ન છે એ છોડી દઈએ છીએ, જેને આપણે અર્ધાહાર પણ કહી શકીએ, કારણ કે એ ન આખો ગણવામાં નથી આવતો. હવે જે આપણે સમજવાનું છે એ ખાસ ધ્યાનમાં રાખશો, જ્યારે બે શબ્દો અલગ અલગ હોય અને એક નામ બનતું હોય ત્યારે વચ્ચે એ મૂકવાની જરૂર નથી હોતી. નટ વર, ન N capital, N A T V A R, Natwar. આવા નામો એટલા માટે જ મેં મૂક્યા છે ચાર પાંચ, તમે જોશો તો ધ્યાનમાં આવશે. ત્યારબાદ છગન, છ આપણે અગાઉ વાત થયા મુજબ ચ માટે સી એચ થાય છે, જ્યારે છ માટે C double H, C double H A છ G A N, C double H A G A N, Chhagan. ત્યારબાદ ચમન, આપણે હમણાં જ વાત થઈ, છ માટે સી ડબલ એચ, જ્યારે ચ માટે સી એચ એ. ઓકે, તો ચ આખો બોલીએ છીએ માટે સી એચ એ મ એમ એ એન, ચમન.
હવે પાછો નટવર જેવું જ બીજું એક નામ મૂક્યું છે, ટમટમ. તો આ બે શબ્દો અલગ અલગ છે અને એક શબ્દમાં આપણે એને પરિવર્તન કરીએ છીએ, એટલે ટમટમ આખું નામ બન્યું. પણ જોઈએ તો બે શબ્દોથી એક નામ બન્યું છે, એટલે T A M T A M, એટલે વચ્ચે આપણે એ નહીં મૂકીએ, અધરવાઇઝ એ ટમાટમ થઈ જશે, બરાબર? એટલે કે ટમ ટમ. સેમ એવું એક નામ હજી મૂકું છું, નવઘણ. નવ ઘણ, ન છે N capital, N A V, ઘ માટે જી એચ એ એન. છેલ્લે આપણે ખાલી એન મૂકવાનો છે મિત્રો, પાછળ એ ન લગાડતા. આ બધા નામોની પાછળ છેલ્લો અક્ષર એમનેમ રહેશે, એની પાછળ એ નહીં લાગે, કારણ કે અહીંયા સ્ટેન્ડિંગ લાઈન નથી, અહીંયા કાનો નથી, માત્ર માટે ન લાગે એ. ઓકે, તો ટમટમ, નવઘણ. ત્યારબાદ અકરમ, હજી એક એવું નામ અકરમ. અ માટે માત્ર એ વાપરવાનો છે, ડબલ એ નથી કરવાના, કારણ કે અહીંયા આ નથી, અ છે. A K R A M, Akram. Okay, ત્યારબાદ Akbar, A capital, A K B A R, Akbar. અને છેલ્લું નામ છે જે એ છેલ્લું નામની અંદર શરમણ આવે છે, તો શરમણ એટલે કે S H A R M A N. તો આ તમારા જે અગાઉની પ્રેક્ટિસના નામો હતા એના જવાબો. હવે આપણે કાનાવાળા નામ શીખવાના છે. આ તમને જે શીખવાડ્યા છે એ કાનો માત્ર વગરના નામ છે. હવે આપણે શીખવા જઈ રહ્યા છીએ કાનાવાળા નામ. તો આવો શીખીએ કાનાવાળા નામ. ઓકે ઓકે ફ્રેન્ડ્સ, શરૂ કરીએ. ધારા, ધ ને કાનો ધા, ર ને કાનો રા. ધ છે એનું પાખિયું મોટું હોય છે. ધા રા, પહેલો અક્ષર કેપિટલ, બાકી બધા બીજી એબીસીડી ના. નયના, ન ન આખો બોલીએ છીએ, ય ના, પાછળ કાનો આવ્યો એટલે એ લાગ્યો, કાનો ન આવે તો ખાલી એન આવશે, માટે ન આખો, ય આખો અને ના, નઈ ના. ખાસ ધ્યાન રાખજો મિત્રો. હવે આ બે નામ લખું છું. ભરત, ભ છે એ આખે આપણે આખો બોલીએ છીએ ભ, તો બી એચ એ આપણે અગાઉ વાત થયા મુજબ ભ ર ત, ભ ર ત. ટી છે એ અર્ધહાર છે એટલે આપણે ટી પાછળ એ નહીં લગાડીએ. ભારત છે એ પણ સિમિલર લખાય છે, ભા ર ત, એટલે ભરત લખો કે ભારત લખો અંગ્રેજીમાં લખતી વખતે સમાન લખાશે, ધ્યાનમાં લેજો. ત્યારબાદ આરવ, ફ્રેન્ડ્સ, માત્ર અ હોય એનો એ થશે, પણ અહીંયા અ ની બાજુમાં કાનો છે એટલે આપણે ડબલ એ કરતા હોઈએ છીએ. આ ર વ, પહેલો એ કેપિટલ, બાકી બધા અક્ષરો બીજી એબીસીડી ના સ્મોલ. ત્યારબાદ Radha, R capital, R A D H A, Radha. Raghav, આપણે અગાઉ વાત થઈ મુજબ ધ છે એનું પાંખિયું મોટું હોય છે, જ્યારે ઘરનો ઘ છે એનું પાંખિયું નાનું હોય છે. રા ઘ વ, રાઘવ, બરોબર. ત્યારબાદ રાજ, રાજ, આર એ જે, રાજ. તો ફ્રેન્ડ્સ, આ આપણે શીખા કાનો લાગેલા નામ, અને આ તમારી પ્રેક્ટિસ છે જે તમારે કમેન્ટ બોક્સની અંદર ઇંગ્લિશ નામો બનાવીને લખવાની છે. Either you can write in the comment box or in the notebook also. તો ફ્રેન્ડ્સ, ભૂલતા નહીં, તમારા ઘરે પ્રેક્ટિસ કરવાની છે. કાના, બાવનજી, શારદા, આસમાન, માનવ, માનસ, કમલા, મયારામ અને રાજા. આ તમારે ઘરે પ્રેક્ટિસ કરી અને મને લખીને બતાવવાના છે, ભૂલતા નહીં. તો ઘરે પ્રેક્ટિસ કરતા રહો. હવે પછી આપણે શીખશું હ્રસ્વઈ અને દીર્ઘઈ લાગેલા નામો. ઓકે ઓકે ફ્રેન્ડ્સ, હવે આગળના જે નામો છે તમને મેં કાનાવાળા આપેલા જ છે, એવા વધારે નામોની પ્રેક્ટિસ પણ મેં પાછી મૂકેલી છે, તો આ પ્રેક્ટિસ પણ તમે ઘરે કરજો. અને હવે આપણે હ્રસ્વઈ દીર્ઘઈના નામો શીખવા જઈ રહ્યા છીએ, કેવી રીતે લખાય છે ખાસ જોજો. રવિ આ રીતે લખાશે. કોઈ પણ અક્ષરની પહેલા આવશે ત્યારે એને હ્રસ્વઈ કહેવામાં આવે છે, માટે ર આખો છે, આર એ, અને હ્રસ્વઈ માટે વી પછી આઈ કરવાનો છે. હું મિત્રો રવિ આ રીતે લખું છું, એટલા માટે Ravi English Institute જે આપણું નામ છે એ આર એ વી આઈ કરું છું. હવે ઘણા લોકો છે એ દીર્ઘઈ કરતા હોય છે, તો એની માટે R A V double E આવે છે. ઓકે, હ્રસ્વઈ એની માટે આઈ, દીર્ઘઈ એની માટે ડબલ ઈ છેલ્લે. ઓકે, તો અક્ષરની પહેલા આવે એની માટે આઈ આવે, અક્ષર પછી આવે એની માટે ડબલ ઈ. ઘણી વખત ઘણાને મેં એવું સાંભળેલું છે, ઘણી વખત આપણે વાતો કરતા હોઈએ છીએ કે ભાઈ દીકરીઓના નામ એટલે કે છોકરીઓના નામ હોય તો એમાં ડબલ ઈ આવે છે, છોકરાના નામમાં હ્રસ્વઈ પેલું દીર્ઘઈ હશે તો આઈ કરવાનો છે. એ બધી ખોટી માન્યતાઓ છે. બારાક્ષરીની અંદર પાર્ટ ટુ ની અંદર મેં બધું જ પ્રોપરલી તમને એકદમ ક્લિયર કટ સમજાવ્યું છે કે હ્રસ્વઈ આવશે એની માટે આઈ કરવાની છે અને દીર્ઘઈ આવે એની માટે ડબલ ઈ. તો આવા વધારે વધારે નામોની હું પ્રેક્ટિસ આપને આપવા જઈ રહ્યો છું. રવિના, ગીતા, સીતા, માધવી, માલતી, વીણા, Babita, Parita, Simran, Kishan, Rasik, Ramniklal, Dhiraj અને શિરમાન. આટલા નામોની પ્રેક્ટિસ તમારે ઘરે કરવાની છે. ફરી વખત કહું છું, આપ કોમેન્ટ બોક્સની અંદર પણ જવાબ લખીને મોકલી શકો છો, અધરવાઇઝ ઘરે નોટબુકમાં પણ પ્રેક્ટિસ કરી શકો છો. અને ફ્રેન્ડ્સ, આ બધા જ વીડિયો સરસ રીતે જોતા રહો, ઘર બેઠા અંગ્રેજી શીખતા રહો. આપને આ વીડિયો ગમે છે, તમે જોતા રહો છો, પણ સાથે સાથે પ્લીઝ કમેન્ટ્સ આપો. તમારી કોમેન્ટ્સથી મારો ઉત્સાહ પણ વધે છે. ખૂબ સારા વીડિયો હજુ હું બનાવીશ અને આપની સમક્ષ મૂકીશ, રજૂ કરીશ. ઘર બેઠા સરસ રીતે અંગ્રેજી ભાષા શીખો અને બીજા નંબરે કોમેન્ટ્સ બોક્સમાં કોમેન્ટ્સ પણ આપતા રહો. Like the video, share the video અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. Ravi English Institute ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો. ઓકે ફ્રેન્ડ, પાર્ટ ફોરની અંદર આપણે શીખશું માત્રાવાળા, એક માત્રા, બે માત્રા, કાનો એવા બધા જ અલગ અલગ નામો શીખવાના છીએ. Okay, take care, stay healthy, stay happy, bye, see you, take.